સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાના છીએ ભાવનગર ગણપતિ દર્શન કરવા. બધા જ ગણપતિ જોવું, ઘણા બધા છે હવામાં ઉડે એવા. તો જો બધું માઇક બાઇક પહેલા તો પેક કરી લઈએ. ચાલો. ઓહો હો, અહીંયા તો બહુ ગળદી ચાલુ થઈ ગઈ. અહીંયા નથી જવું આપણે અત્યારે, પછી નેક્સ્ટ પાર્ટ ટુમાં જશું. અહીંયા અહીંયા ખૂબ જ વધારે ગરદી થઈ ગઈ છે. તો હવે અમે પહોંચી ગયા છીએ રવિ કાકાના ઘરે. જો કેવું આ છે નાના એવા ગણપતિ, જોરદાર છે. તો તમે જોયું કે આ હતા નાના એવા ગણપતિ. રસ્તામાં કેટલી મોટી લાઈન હતી જોયું, એટલે છે હા કેવડી મોટી લાઈન. પૂછો જયનભાઈ, એ જયનભાઈ કવડી મોટી લાઈન? એટલે અમે અહીંયા આવ્યા, હવે અહીંથી જશું બીજે જોવા. ચાલો.
હમ ગોળ લે પેલા. ક્યાં આને સાવું?
ગર્દી તમે જોઈ શકો છો કેટલી છે. આ ભીડમાં હું દેખાડીશ. ગર્દી જોવો, ઓહો ગર્દી ગર્દી. આમાં અમે ભીડમાં ફસાઈ ગયા. પછી ફાઇનલી ગણપતિના દર્શન થઈ ગયા છે. જો આ છે ગણપતિ, પાસેથી પણ બતાવીશ. આવી થીમ હતી ગણપતિ ડેકોરેશનની, થોડાક સુંદર છે. મને અહીંના ગણપતિ દર વર્ષે ગમે છે, ખૂબ જ બડે હોય છે. આ છે અહીંના ગણપતિ, જો આ રીતના હોય છે. તે રોટેટ પણ થાય છે. જો ગણપતિ જો આમ જરીક હલશે, જરાક આમ હલશે, એ રીતના. હવે નીકળી ગયા છીએ આપણે બહાર. તો બધા જ નીકળી ગયા છે બહાર અને આવે છે. હવે આપણે અહીંયા પહોંચી ગયા છીએ બીજી જગ્યા પર. જો અહીંયા ડેકોરેશન ખૂબ સરસ છે, મને ખૂબ ગમ્યું આનું ડેકોરેશન. અમે બધા જઈએ છીએ. જો જો અંદર એન્ટ્રી ગેટ પર આવું સરસ લાઇટોનું ડેકોરેશન છે. અહીંયા ગણપતિ વ્હાઈટ થીમ પર છે એટલે ખૂબ જ સરસ લાગે છે. પછી અહીંયા બહુ ગર્દી હતી એટલે હાલો હાલો કરતા હતા. ગર્દીમાંથી નીકળી ગયા. જયનભાઈ કેવું લાગે છે? બધા આવી ગયા છે.
એટલા જ અમે દર્શન કરવા ગયા. ગળદી ગળદી તો જો. હવે હવે ક્યાં જાય? જોઈએ. અહીંયા તો ગળદી જોઈને ગાડી તમે ઊભી ન રાખી, સીધી જવા જ દીધી મોરે મોરો. અહીંયા થોડી ઊભી રખાય યાર. ગળદી તો જો તમે. આમાં હવે ભીડમાં નથી જવું, હવે થાકી ગયા છીએ, એટલે આગળથી દર્શન કરી લ્યો. આવા છે કાકા અહીંયા ગણપતિ. તો જોયું તમે, આવા છે અહીંયા કાકા અહીંયા. તો હવે અમે બીજે દર્શન કરવા આવી ગયા છીએ. તો અહીંયા કાંઈક આવી રીતનું ડેકોરેશન હતું, જો આ રીતનું હતું કાંક.
બધા પૈસા કપાયો.
પછી આ જુઓ, આ છે ગણપતિ, તો જોરદાર છે. આ આ બધી વસ્તુ છે આ રીતની. આ ગણપતિ જેને બનાવ્યો એને સલ્યુટ છે. અને આ દર વર્ષે આવા લોકો ગણપતિ લાવે છે.
ગણપતિ લાવે છે આ લોકો.
થાકી ગયા છીએ એટલે બધા ઘરે ગયા છીએ. આ પાર્ટ વન હતો, પાર્ટ ટુ પછી આવશે, જોવાનું ભૂલતા નહીં. તો હજી તો અમે બધા આવી ગયા છીએ. વચમાં માઇક કાઢી નાખ્યું હતું એટલે વોઇસ એટલો બધો ચોખ્ખો નહીં આવતો હોય. હું માઇક પહેરી લીધું છે પાછું, એટલે વોઇસ ચોખ્ખો આવતો છે. તો બસ થાકી ગયા હતા એટલે ઘરે આવ્યા. પાછા દર્શન કરવા જાવું બધા ભાવનગરના રાજા ઘણા બધા છે, તો બાકી હવામાં પણ ગણપતિ બતાડીશ. તો બસ આજ માટે એટલું જ છે. મળશું નેક્સ્ટ વ્લોગમાં. બાય.